વાત કરીએ સુરતની. સુરત જ્યાં એબીવીપીના કાર્યકરો પર લાગ્યો છે પ્રિન્સિપલને ગોંધી રાખવાનો આરોપ. MTB આર્ટ્સ કોલેજમાં બીએના પહેલા વર્ષના પ્રવેશમાં એકસો પાંત્રીસ સીટ સામે આઠ હજાર ઓફર લેટર અપાયા, જે બાદ એબીવીપીના કાર્યકરોએ વિરોધના નામે આખી કોલેજને બાનમાં લીધી. તો એબીવીપીના વિરોધ બાદ ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર રુદ્રેશ વ્યાસે ઉમરા પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. એબીવીપીના મહાનગર મંત્રી સહિત નવ કાર્યકરોએ આઠ કલાક ઓફિસમાં ગોંધી રાખ્યા, સાથે જ અપશબ્દો બોલ્યા, હુમલાનો પ્રયાસ કરી પદ પરથી હટાવી દેવાની પણ ધમકી આપી હોવાના આરોપો લગાવ્યા છે. તો સમગ્ર વિવાદ બાદ બીજા દિવસે કાર્યકરોને જ્યારે બીજા દિવસે યુનિવર્સિટીએ બોલાવ્યા ત્યારે પણ વિવાદ ચાલુ જ હતો. કુલપતિની ઓફિસમાં ખુરશી ઉઠાવી અને ફેંકવાનો પણ પ્રયાસ કર્યો હતો, જે દરમિયાન પોલીસે ડોક્ટર વ્યાસને બચાવી સુરક્ષાપૂર્વક ઘરે પહોંચાડ્યા હતા. તો સુરતમાં MTB કોલેજમાં વિરોધ પ્રદર્શનને લઈ એબીવીપીની પ્રતિક્રિયા. વિદ્યાર્થીઓના હિત માટે આંદોલન કરાયું હતું તેવું એબીવીપીનું કહેવું છે. રવિ માંગરોળિયા અને પુનિત આચાર્ય સામે ફરિયાદ નોંધાઈ છે, પોલીસમાં અરજી કરાઈ છે. આચાર્યએ આઠ હજાર ઓફર લેટર આપતા વિદ્યાર્થીઓ અટવાયા હતા અને પ્રવેશ ન મળતા નવા વિદ્યાર્થીઓ અકળાયા હતા. તો પોલીસ તપાસમાં એબીવીપી સંપૂર્ણ સહકાર આપશે તેવી પણ વાત કરવામાં આવી છે.
તો આમાં કોલેજની ઘોર બેદરકારીને કારણે વિદ્યાર્થીઓ ભોગ બનતા હતા અને વિદ્યાર્થી નેતા તરીકે અમે વિદ્યાર્થીઓનો અવાજ ઉપાડ્યો અને વિદ્યાર્થી હિત માટે લડ્યા, તો જેના કારણે પ્રિન્સિપાલ દ્વારા એક પોલીસ કમ્પ્લેન કરવામાં આવી છે. તો અમારે એક ફરજ છે કે વિદ્યાર્થી નેતા તરીકે વિદ્યાર્થીઓનો અવાજ ઉપાડીએ અને વિદ્યાર્થી હિત માટે કામ કરીએ. અને સાથે આજે એક સ્ટેટમેન્ટ આવે છે કે વિદ્યાર્થીઓએ આઠ કલાક સુધી ગોંધી રાખ્યા ઓફિસમાં, તો એક તદ્દન ખોટી વાત છે. જો પ્રિન્સિપાલ સાહેબને આઠ કલાક ગોંધી રાખ્યા હોય તો એક વિદ્યાર્થી પરિષદ આવું કોઈ દી કામ નથી કરતું અને સાથે પોલીસ પ્રોટેક્શન પણ સાથે હતું, તો એક આ પ્રિન્સિપાલ દ્વારા જે સ્ટેટમેન્ટ આપવામાં આવે તદ્દન ખોટું છે.
અશોભનીય ઘટના કોઈ થઈ નથી. ત્યાં ઓફિસના અંદર કેબિનમાં વિદ્યાર્થીઓ પોતાનું જે આંદોલન ચલાવતા હતા એમાં વિદ્યાર્થીઓ બીજા વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. એ વિદ્યાર્થીઓ દ્વારા થોડું એગ્રેશન થયું હતું, પણ એ વિદ્યાર્થી પરિષદે એગ્રેશનને સતત કંટ્રોલ કરવાની કોશિશ કરી હતી. નવા છોકરા હતા, નવા વિદ્યાર્થીઓ હતા, જેને ઓફર લેટર નહીં ઓફર લેટર મળ્યા છતાં એડમિશન ના મળ્યું. બીજી કોલેજોમાંથી ઓફર લેટર મળેલા એ એડમિશન કેન્સલ કરાવીને આવેલા, તો એ વિદ્યાર્થીઓમાં રોષ હતો. તો એ રોષના કારણે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે. પણ વિદ્યાર્થી પરિષદ આમાં કોઈ સ્ટેન્ડ છે નહીં. વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ ઉગ્ર આંદોલન.